નમસ્તે મિત્રો, આજના ડિજિટલ યુગમાં જન્મનું પ્રમાણપત્ર ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ બની ગયું છે. બાળકના જન્મની નોંધણી તેનો અધિકાર અને વાલીની નૈતિક ફરજ છે. જન્મ અને મરણ નોંધણી અધિનિયમ હેઠળ દરેક નાગરિકે પોતાની ફરજ સમજીને નોંધણી કરાવવી જ જોઈએ. આ નોંધણી કરાવવાથી ઘણા બધા ફાયદા પણ થતા હોય છે. એક નાગરિક તરીકે તમારા બાળકનો જે સ્થળ પર જન્મ થયો હોય ત્યાં આવેલા જન્મ નોંધણી કેન્દ્ર પર તમે નોંધણી કરાવી શકો છો. આ વિડિયો દ્વારા બાળકના જન્મના પ્રમાણપત્ર માટે કઈ રીતે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકાય તેની માહિતી માટે આ વિડિયોને છેલ્લે સુધી જોતા રહો. હવે તમને પ્રશ્ન થશે કે જન્મ પ્રમાણપત્ર કઈ રીતે બનાવવું? આજના ડિજિટલ યુગમાં તમે સરળતાથી ઘરે બેસીને માત્ર 2 જ મિનિટમાં ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો તથા તમે ઓફલાઈન અથવા રૂબરૂ કચેરી જઈને પણ બનાવી શકો છો, પરંતુ એ થોડું અઘરું કામ છે, કારણ કે તેમાં ઓફિસો ખાતે રૂબરૂ જવું પડશે. તેનાથી સરળ રસ્તો એ જ છે કે તમે ઘરે બેસીને ઓનલાઈન આસાનીથી જન્મનું પ્રમાણપત્ર બનાવી શકશો અને ડાઉનલોડ પણ કરી શકો. હવે તમને થશે કે ઓનલાઈન જન્મ પ્રમાણપત્ર ડાઉનલોડ કેવી રીતે કરવું? રાજ્યના નાગરિકોની સુખાકારી માટે સરકાર દિન પ્રતિદિન ઓનલાઈન સેવા વધારી રહી છે. જો તમે પણ તમારા તાજેતરમાં જન્મેલા બાળકનું જન્મનું પ્રમાણપત્ર ઓનલાઈન મેળવવા માંગતા હોવ તો આગળ વિડીયોમાં બતાવવામાં આવેલ માહિતીને અનુસરો. સૌપ્રથમ ગૂગલમાં ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ E Olakh Gujarat search કરો. હવે તેના હોમ પેજ પર જાઓ. આ વેબસાઇટ પર હોમ પેજ પર ડાઉનલોડ સર્ટિફિકેટ નામનું બટન હશે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ નવું એક પેજ ખુલશે, જેમાં તમે અરજી ક્રમાંક અને તમારા રજિસ્ટર મોબાઈલથી ડાઉનલોડ કરી શકો છો. રજિસ્ટર મોબાઈલ નંબર એટલે બાળકના જન્મ સમયે આપના દ્વારા હોસ્પિટલમાં જે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરવામાં આવ્યો હોય તે દાખલ કરવાનો રહેશે. ત્યાં મોબાઈલ નંબર વાળું ઓપ્શન પસંદ કરો. મોબાઈલ નંબરની પસંદગી કર્યા બાદ ત્યાં તમારો રજિસ્ટર મોબાઈલ નંબર દાખલ કરો. દાખલ કર્યા બાદ કેપ્ચા કોડ દાખલ કરી અને ત્યારબાદ સર્ચ ડેટા પર ક્લિક કરો. ક્લિક કરતાની સાથે જ તમારા દ્વારા આપવામાં આવેલ માહિતી સાચી હશે તો તમે તમારું જન્મનું પ્રમાણપત્ર તમારી સ્ક્રીન પર બતાવવામાં આવશે, જેના પરથી તમે સરળતાથી ડાઉનલોડ પણ કરી શકશો.
આ જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરવાની સત્તાવાર વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલ છે, જેના ઉપર ક્લિક કરતાની સાથે જ તમે સરળતાથી આ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. આવા અવનવા માહિતીસભર વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરતા રહો.